અમૃતકાળના ગુજરાતમાં ગામડાઓ સ્મશાન જેવી પ્રાથમિક સુવિધાથી પણ વંચિત, પાદરા તાલુકાના આમળા ગામનો હૃદયદ્રાવક વીડિયો થયો વાયરલ. ગુજરાત મોડલના દાવાઓ અને જમીનની વાસ્તવિકતા વચ્ચેનો ભેદ ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યો છે. તાજેતરમાં વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના એક આદિવાસી ગામ આમળાનો હૃદયદ્રાવક વીડિયો સામાજિક માધ્યમ પર વાયરલ થયો છે, જેમાં ગ્રામજનો સ્મશાન જેવી પ્રાથમિક સુવિધાના અભાવને કારણે ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આ ઘટનાએ એવા પ્રશ્નો ઊભા કર્યા છે કે શું ગુજરાત વિકાસ માત્ર શહેર પૂરતો જ સીમિત છે ને ગામડાઓની અવગણના કરવામાં આવી રહી છે? આમળા ગામના લોકો માટે સૌથી મોટી સમસ્યા એ છે કે ગામમાં સ્મશાન જ નથી. આથી કોઈનું મૃત્યુ થાય તો મૃતદેહને અગ્નિદાહ આપવા માટે ખુલ્લામાં જ વ્યવસ્થા કરવી પડે છે. આ પરિસ્થિતિ વરસાદની ઋતુમાં અત્યંત ગંભીર બની જાય છે, જ્યારે ભારે વરસાદને કારણે અંતિમ સંસ્કારની વિધિ પૂર્ણ કરવી લગભગ અશક્ય બની જાય છે. આ વીડિયો જોઈને સ્પષ્ટ થાય છે કે જે વ્યક્તિ જીવન પર્યંત સંઘર્ષો કર્યા તેને મૃત્યુ બાદ પણ સન્માનપૂર્વક અગ્નિ સંસ્કાર મેળવવા માટે સંઘર્ષ કરવો પડે છે, જે સરકારના દાવાઓ પર સવાલ ઉઠાવે છે. પાદરાના આમળા ગામે જેવી સ્થિતિ ગુજરાતના અનેક અંતરિયાળ આદિવાસી ગામડાઓની છે, જ્યાં વિકાસ ને સરકારી યોજનાઓ હજુ સુધી પહોંચી નથી. સત્તાધીશો દ્વારા વારંવાર પ્રમોટ થતા ગુજરાત મોડલની પોલ આવા કિસ્સાઓ ખોલી નાખે છે. આ ઘટના એ દર્શાવે છે કે સરકાર અને તેના પ્રતિનિધિઓની પ્રાથમિકતામાં છેવાડાના માનવીની જરૂરિયાતને બદલે માત્ર રાજકીય નેતાગીરી અને આર્થિક લાભો જ કેન્દ્ર સ્થાને છે. લોકોની સામાન્ય જરૂરિયાતો પૂરી પાડવાની જવાબદારી શું શાસકોની નથી બનતી, તેવો સવાલ આ ઘટનાએ ઉઠાવ્યો છે.